વિદ્યાર્થીઓની છેડતી વાવ તાલુકાના લંપટ શિક્ષક વિરુદ્ધ પોષકોની ફરિયાદ નોંધાઈ વાવ તાલુકાની એક ગ્રામીણ હાઈસ્કૂલમાં સહાયક શિક્ષક તરીકે ફરજ બજાવતો નાનજી સૌજી ચૌધરી રહે ઘેસડા તાલુકો થરાદવાળા દ્વારા ફરિયાદીની ગાડીમાં રોજ હાઈસ્કૂલમાં ફરિયાદીની ગાડીમાં અપડાઉન કરતો હતો આજે ગાડીમાં ફરિયાદીની દીકરી ઉંમર વર્ષ સોળપણ સાથે અપડાઉન કરતી હોય આ માનસિક વિકૃતિ ધરાવના લંપટ આ દીકરી જોડે શારીરિક અડપલા અને બીભત્સ વર્તન કરતો હોય દીકરી સતત બે ચાર દિવસથી ઉદાસ રહેતી હોય તેના ફરિયાદી પિતાએ પૂછપરછ કરતા દીકરીએ સઘળી હકીકત તેમના ફરિયાદી પિતાને જણાવી દેતા ફરિયાદીએ આ બાબતની જાણ હાઈસ્કૂલના શિક્ષક મિત્રોને કરતા તમામ બાબતનો ભાંડો ફૂટતા આ લંપટ શિક્ષક નાનજી ચૌધરી સ્કૂલની પંદરથી વધુ વિદ્યાર્થીનીઓ જોડે શારીરિક અડપલા તેમજ બિભત્સ વર્તન અને મોબાઈલ મારફત ખરાબ મેસેજની વિગતો બહાર આવતા મુદ્દો સમગ્ર ગામમાં ચર્ચાનું કેન્દ્ર બનતા ગ્રામજનો તેમજ સ્કૂલના ટ્રસ્ટીગણ સાથે મળી વાવ પોલીસ મથક ખાતે દોડી આવ્યા હતા પરંતુ આ લંપટને બચાવવા કેટલાય લોકો વાવ પોલીસ મથક ખાતે દોડી આવી સમાધાન માટેના પ્રયાસ હાથ ધર્યા હતા પરંતુ ફરિયાદી તેમજ ગ્રામજનોનો સહકાર મળતા અંતે લંપટ નાનજી ચૌધરી વિરુદ્ધ પોષકો કલમ સહિત અન્ય કલમો સાથેનું વાવ પોલીસ મથક ખાતે ગંભીર ગુનો નોંધાતા આરોપી ફરાર થઈ ગયો છે પોલીસે પોષકો સહિત અન્ય કલમો લગાવી ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે